JayMataji મિત્રો, માણસના જીવનમાં સારો પણ સમય આવે છે અને ખરાબ પણ સમય આવે છે, પણ આ બંને સમયમાં ભગવાન તમને સંકેતો આપે છે, પણ તેને તમે ઓળખી નથી શકતા. અને જો તેને તમે ઓળખો તો જીવનમાં ક્યારે દુઃખ અને તકલીફ પડતી નથી. કુળદેવીમાં ખરાબ સમયમાં પણ સંકેત આપે છે અને સારા સમયમાં પણ સંકેત આપે છે. તમારા દુઃખના દિવસો પૂરા થવાના હોય અને સુખના દિવસો આવવાના હોય તે વખતે તમારી કુળદેવી અથવા તમે જે કોઈ ઈષ્ટદેવને માનતા હોય કે તમને એવા સંકેતો આપે છે કે તમારા દુઃખના દિવસો અને સુખના દિવસો ટૂંક સમયમાં આવવાના હોય છે. શાસ્ત્રોમાં પણ આવા સંકેતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે માણસના જીવનમાં સારો સમય આવવાનો હોય તો એ એવા સંકેતો આવે છે, પણ ઓળખી નથી શકતા. અને આ સંકેતો તમે જાણશો તો તમારું જીવન ધન્ય બની જાય. આ સંકેતો જણાવતા પહેલાં મારી યુટ્યુબ ચેનલ JayMataji દસ્યમને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તો મિત્રો, દરેક વ્યક્તિ પોતાના જીવનમાં સારા સમયની રાહ જોતા હોય છે. તો મિત્રો, તેમને લાગે છે કે ક્યારેય દુઃખમાંથી પસાર થઈ સુખમાં આવે અમારો પરિવાર, કે સુખમાંથી પ્રગતિ કરે, એમનું જીવન ખુશીથી ભરાઈ જાય અને ભાગ્યનો સાથ મળે અને તેમનું દરેક કામ સફળ થઈ જાય અને એમનું જીવન ધન્ય બનાવવાની કોશિશ કરતા હોય છે. જ્યારે તેમનો સારો સમય આવે ત્યારે પહેલેથી જ ભગવતી કુળદેવી તેમને સંકેતો આપે છે. તેમનું ભાગ્ય સૂરજની જેમ ચમકવા લાગે છે. તો મિત્રો, આવા સંકેતો આપણે જાણીશું. જો તમે સવારે કોઈ કામ માટે ઘરેથી નીકળ્યા હોય તો તમને રસ્તામાં નાના બાળકો હસતા રમતા દેખાય અથવા કોઈ ગાય સામે મળવી તો એ સારો સંકેત માનવામાં આવે છે કે તમારું કાર્ય સત્વરે પૂરું થઈ જાય એવું લાગે છે. આ એક એવો સંકેત છે કે જે તમારા દુઃખનો દિવસો દૂર થઈ રહ્યા છે અને તમારી પ્રગતિ થવા લાગશે. આ એક શુભ સંકેત છે. બીજો એક સંકેત એવો છે કે તમારા ઉપર કોઈ પક્ષી ચરક કરી દે એ પણ સારું માનવામાં આવે છે, કારણ કે તેનું સૌભાગ્ય તમારા દરેક કાર્યને પૂર્ણ કરવા માગે છે. તમારી કોઈ મુસાફરી દરમિયાન કોઈ સાપ, વાંદરા દેખાય એ પણ શુભ સંકેત માનવામાં આવે છે અને તમારા જીવનમાં ધનનું આગમન થવાની શક્યતા વધી જાય છે. તમારે કાચબો જુઓ એ પણ શુભ શરૂઆત છે, કારણ કે ભગવાન વિષ્ણુનું વાહન છે. મોરનું પીંછું પણ શુભ માનવામાં આવે છે. તમે રસ્તામાં નીકળો તો કોઈ તમને કોઈ નાણાં મળે અથવા કોઈ ધાતુ મળે તો પણ એ શુભ સંકેત છે. મિત્રો, તમારા ઘરના દરવાજે ઓમ કે સ્વસ્તિકનું ચિહ્ન લગાવેલું હોય અને તેના દર્શન થાય તો સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે.
કારણ કે સ્વસ્તિક તે ગણપતિનું પ્રતીક માનવામાં આવે છે.